તો દર્શક મિત્રો, ઘણા દિવસો બાદ મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. મિત્રો, હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ઘણા સમય પછી ચૈતર વસાવાને આજે જામીન મળ્યા છે મિત્રો, અને આજે તેઓ જેલની બહાર આવી રહ્યા છે. અને દર્શક મિત્રો, ઘણા સમયથી ચૈતર વસાવા જેલની અંદર હતા અને જેવા તેઓ જેલની બહાર આવશે તેવું મિત્રો ચૈતર વસાવાનું સ્વાગત કરવામાં આવશે. અને હાલમાં આ વાત સાંભળીને લોકો પણ ખૂબ જ ખુશ થયા છે, કારણ કે મિત્રો ચૈતર વસાવા ઘણા સમય પછી જેલની બહાર આવી રહ્યા છે. અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે, ક્યારે જેલની બહાર આવે. તો ફાઇનલી આજે એ દિવસ આવી ગયો છે, ચૈતર વસાવા આજે જેલની બહાર આવી ગયા છે. હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે. દર્શક મિત્રો, ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાને જામીન આપ્યા છે. મિત્રો, 1 વર્ષની શરત માટે મિત્રો ચૈતર વસાવાને જામીન આપ્યા છે. અને ડેડિયાપાડાના લોકો રાહ જોઈને બેઠા હતા કે અમારા ધારાસભ્ય ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવશે, અને આજે એ દિવસ આવી ગયો છે, ચૈતર વસાવા જેલની બહાર આવશે. અને ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારે તેમનું સ્વાગત પણ કરવામાં આવશે. ઢોલ નગારા સાથે ચૈતર વસાવાનું સ્વાગત કરવામાં આવશે, કારણ કે તેઓ ઘણા સમયથી જેલની અંદર હતા અને ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ચૈતર વસાવા જેલની બહાર આવે. અને હાલમાં ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અને દર્શક મિત્રો, જો ચેનલમાં ન હોય તો પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળ કંઈ પણ અપડેટ મળે તે તમારા સુધી અમે પહોંચાડીએ. અને આ વિડીયોને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. તો દર્શક મિત્રો, ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાને જામીન આપ્યા છે અને તેઓ હાલમાં જેલની બહાર આવી ગયા છે. તો આજના વિડીયોમાં આટલું જ. મળે આપણે એક નવા વિડીયો સાથે, પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આપણે એક નવા વિડીયો સાથે.